અમરેલી જિલ્લાની પાંચ વિધાનસભા બેઠક અને ભાવનગર જિલ્લાની ગારિયાધાર અને મહુવા વિધાનસભા સહિત સાત વિધાનસભા બેઠક તેમજ એક અમરેલી લોકસભા બેઠક માટે ઈવીએમ મશીન અને વીવીપેટ સહિતની મશીનરીઓ પર IT વિભાગના અધિકારીઓ દ્વારા ચકાસણી અંગેની કામગીરી કરવામાં આવી હતી. જેમાં અમરેલી લોકસભા બેઠકના ઉમેદવારોના નામ અને ચિહ્ન સહિત મતદાન મશીનરીની કામગીરીની ચૂંટણી તંત્રના અધિકારીઓએ સમીક્ષાઓ કરી હતી. સાવરકુંડલા વિધાનસભા ક્ષેત્રમાં બસો છ્યાસી જેટલા પોલિંગ બૂથનો સમાવેશ થાય છે, ત્યારે તમામ રાજકીય પક્ષના પ્રતિનિધિઓની હાજરીમાં રિઝર્વ ઈવીએમ અને વીવીપેટની ચકાસણી કરવામાં આવી હતી. આ સાથે જ મોકપોલ જેવી કામગીરી પૂર્ણ કરી મતદાનના દિવસ માટે આખરી ઓપ આપવામાં આવ્યો છે.
એમાં ગઈકાલે અઠ્યાવીસમી તારીખે ઈવીએમ કમિશનિંગ એટલે કે પ્રિપેરેશન જે છે એની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. સાથે સાથે આપણને જે રિઝર્વ ઈવીએમ મશીન્સ ફાળવવામાં આવ્યા છે તેમના કમિશનિંગની કામગીરી પણ ગઈકાલે પૂર્ણ થયેલ છે અને રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની હાજરીમાં આપણે જે ફાઇવ પર્સન્ટ ઈવીએમ મશીન્સ છે એમાં હાઈરેટ મોકપોલ જે કરવાનો હોય છે એ કામગીરી પણ સાથે સાથે પૂર્ણ થયેલ છે. આમ તમામ મશીનો જે છે કે જેમનું સાત તારીખે આપણે પોલિંગ સ્ટેશન્સ ઉપર મોકલવાના છે એ તમામની પ્રિપેરેશન આપણી પૂર્ણ થયેલ છે.